હનુમાનપુરા કેમ્પસ ખાતે ગુરુપૂર્ણિમા નિમિત્તે એક હજાર વૃક્ષોનું વાવેતર કરાયું. ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક વ્યક્તિએ એક વૃક્ષ વાવી તેનું જતન કરવું જોઈએ. પાટણ શહેર સહિત સમગ્ર જિલ્લામાં ધાર્મિક દેવસ્થાનો તેમજ શૈક્ષણિક સંસ્થાઓમાં ગુરુપૂર્ણિમાના પાવન પર્વની ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી. ડીસા હાઇવે રોડ પર આવેલ માતરવાડી સ્થિત એમ કે યુનિવર્સિટી ખાતે અને હનુમાનપુરા કેમ્પસ ખાતે યુનિવર્સિટીના પ્રથમ president Mukesh Patel, registrar doctor Kuldeep Yadav, સામાજિક કાર્યકર નીલમ પટેલ સહિતના સ્ટાફ પરિવાર સાથે વિદ્યાર્થીગણે ઉપસ્થિત રહી એક હજાર જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરી તેના જતન માટે સંકલ્પ ગ્રહણ કર્યા. ગુરુપૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે ગુરુ શિષ્યની યાદરૂપે યુનિવર્સિટી કેમ્પસમાં અને હનુમાનપુરા કેમ્પસમાં આયોજિત કરાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક લોકો પર્યાવરણનું મહત્વ સમજી દરેક વ્યક્તિ પોતાના જીવનમાં એક વૃક્ષ વાવી વૃક્ષનો ઉછેર કરવામાં આવે તેવો છે. યુનિવર્સિટી કેમ્પસમાં અને હનુમાનપુરા કેમ્પસમાં યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સહિત સમગ્ર યુનિવર્સિટી પરિવારના સ્ટાફ મિત્રો દ્વારા વૃક્ષારોપણ થકી ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.
આજ રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે એમકે યુનિવર્સિટીમાં અમોએ ત્રણસો વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે અને તેની અંદર આજરોજ અમારી સાથે અમારી યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડૉક્ટર કુલદીપ યાદવ, નીલમભાઈ તેમજ અમારા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહી અમારા માતરવાડી ખાતેના કેમ્પસની અંદર ત્રણસો વૃક્ષ વાવવાનું આયોજન કરેલ છે અને બીજા સાતસો વૃક્ષ અમો હનુમાનપુરા ખાતેના કેમ્પસમાં વાવવાના છીએ. એમ કરી અને અમો એક હજાર વૃક્ષ વાવવાનો કાર્યક્રમ કરેલ છે. આ કાર્યક્રમની અંદર અમારી બીએડ કોલેજ, નર્સિંગ કોલેજ તેમજ નવા વિદ્યાર્થીઓ જે અહીં આગળ આવેલા છે અને સ્ટાફ મિત્રોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે અમે એક વૃક્ષારોપણ થઈ યુનિવર્સિટીની શુભ શરૂઆત કરેલ છે. તેના થકી અમો આજે આજરોજ જે જે હાજર છે દરેક અમારા વિદ્યાર્થી અને અમારા સ્ટાફ મિત્રોને અમે અભિનંદન પાઠવીએ છીએ અને ગુરુ પૂર્ણિમાના દિવસે સૌ ગુરુ સાથે વિદ્યાર્થીઓએ જે એક વૃક્ષ વાવી અને નવો ચીલો ચેતરેલ છે તેને અમે અહીં આગળ આજે અમારો કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે ઉજવી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત.